આજે 15 ઓગસ્ટ સ્વતંત્ર પર્વની દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી છે, ત્યારે મોરબીમાં કિંગ એન્ડ ક્વીન દાંડિયા ક્લાસીસ દ્વારા આ 15મી ઓગસ્ટને લઈ ખૂબ જ સારું એવું આયોજન કરવામાં આવ્યું હતું. નમસ્કાર, હું છું આપની સાથે મયુર બુદ્ધોટી અને આપ જોયો છો લોક જ્વાલા ન્યૂઝ. આ કિંગ એન્ડ ક્વીન દાંડિયા ક્લાસમાં આજે સ્વતંત્ર પર્વ નિમિત્તે શું વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, તેના આયોજક આપણી સાથે જોડાયા છે. જે આપનું નામ કીધું?
મારું નામ છે જતીન સોલંકી.
જતીનભાઈ, અમારા દર્શક મિત્રો જણાવો કે આજે આપણા દાંડિયા ક્લાસીસ દ્વારા શું વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
અમારા દાંડિયા ક્લાસ તરફથી આજે વંદે માતરમ સોંગ ઉપર બધાને વ્હાઇટ એક થીમ બનાવી અને વંદે માતરમના સોંગ ઉપર એક આખી ગીતની પ્રેક્ટિસ કરવામાં આવી અને જે આજ પરફોર્મ કરવામાં આવ્યો, જે આપ વિડીયોમાં જોઈ શકો છો. અને આ વસ્તુ અમે દર છેલ્લા 5થી 7 વર્ષથી આ દેશભક્તિના ભાગરૂપે કરી જ છીએ, ઉજવી જ છીએ.
આપ અમારી ટીમમાં કેટલા લોકો છે જે આ જોડે છે?
અત્યારે ટીમમાં અંદાજિત 200ની આસપાસ અમારે સંખ્યા છે. અને અત્યારે અમે જે કોચર છીએ, કોચર અમારે ચાર, ટોટલ ચાર કોચર છીએ અમે. એક હું છું, એક આ પ્રકાશભાઈ કવૈયા, પછી આ કોમલબેન રાવલ અને આરતીબેન રાવલ. ટોટલ અમે ચાર કોચર છીએ. ચાર કોચર થઈને આખા ક્લાસનું બધું મેનેજમેન્ટ છે, નવા સ્ટેપ છે, તે બધું શીખવાડવામાં હેલ્પ કરાવી છે.
દર્શક મિત્રો, અહીં એક ખેલૈયા પણ આપણી સાથે જોડાયા છે, તો આવો એમને બી મળીએ અને એમનો જાણીએ અભિપ્રાય. જી, આપનું નામ કીધું?
ગુંદીગરા ભવ્યતા છે.
આજનું આયોજન કેવું લાગ્યું આપને?
ના, એ આયોજન બહુ સારું હતું. એ મજા આવે છે એવું છે. હું છેલ્લા 3 વર્ષથી અહીંયા આવું છું અને અહીંયા શીખવાડવામાં પણ બહુ સારી રીતે આવે છે અને હું છેલ્લા 3 વર્ષથી આવું છું અને હું મારી સ્કૂલમાં પણ પ્રિન્સેસ બનું છું અને સંકલ્પમાં પણ બનું છું. એ આના કારણે જ બનું છું, જતીન સર અને પ્રકાશ સરના કારણે જ બનું છું.
ખૂબ બીજા પણ એક આયોજક મારે એક આપણી સાથે જોડાયા છે. બેન, આપનું નામ જણાવજો.
કોમલ રાવલ.
બેન, આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
બહુ સરસ કાર્યક્રમ છે અને દર વર્ષે થાય છે. 15 ઓગસ્ટના દિવસે વંદે માતરમ ઉપર સર પ્રેક્ટિસ કરાવે છે અમને અને દર વખતે અમે આવી રીતે આયોજન રાખીએ છીએ.
ખૂબ આભાર. આપણી સાથે અહીંયા ખેલે પણ એક જોડાયા છે. જી, આપનું નામ કીધું?
જયદીપભાઈ ડાભી. ખાસ તો હું પેલા તમારો ખૂબ ખૂબ આભાર માનીશ કે the press of India અને લોક જ્વાલા ન્યૂઝ જે મોરબીની અંદર ખૂણે ખૂણે પહોંચ્યું છે અને જે કહેવાય ને આમ પોઈન્ટ ટુ પોઈન્ટ ન્યૂઝ આપ્યા છે. અને હું તો મારા જેવા કે ને ઘણા બધા મિત્રો છે, તમારા જે નાનામાં નાના જે પોઈન્ટ હોય ને એ પણ તમે શેર કર્યા છે અને આવા બધાને તમે હાઇલાઇટ કરો છો, એ માટે હું તમારો બે ન્યૂઝનો ખૂબ ખૂબ દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.
ખૂબ આભાર આપનો. જયદીપભાઈ, આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
આજ તો ખાસ તમને હું એ પેલા કહીશ કે તમારે આજના કાર્યક્રમ જે 15મી ઓગસ્ટ નિમિત્તે આ કિંગ એન્ડ ક્વીન દર ફેસ્ટિવલની અંદર કંઈક ને કંઈક નવી ઇવેન્ટ કરતા હોય, એમાં 15મી ઓગસ્ટ નિમિત્તે કંઈક અલગ આપ્યું છે. અને બધા જે ખેલૈયાઓ છે, અમારા સ્ટુડન્ટ, બહેનો છે, જેન્ટ્સ છે, એને વ્હાઇટ ડ્રેસની અંદર આ 15મી ઓગસ્ટ ઉજવવામાં આવી છે.
તો દર્શક મિત્રો, આપણે જોયું કે ખેલૈયાઓને પણ ખૂબ આનંદથી મન મૂકીને આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેમજ આજ 15 ઓગસ્ટ સ્વતંત્ર પર્વની એક ફૂલની તો ફૂલની પાંખડી એવી દેશભક્તિ દેખાડવામાં આવી હતી અને ખૂબ જ સારું એવું આયોજન કરવામાં આવ્યું હતું. રાજેશ બુદ્ધભટ્ટી સાથે હું છું મયુર બુદ્ધભટ્ટી, લોક જ્વાલા ન્યૂઝ, મોરબી.